બાપુ, એક સુંદર મજાનો ઐતિહાસિક પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે રાણા સાંગા વિશે. ઇતિહાસના પાનામાં નજર કરીએ તો રાણા સાંગા પર ઘણું લખાયું છે, પરંતુ અહીં આપણે રાણા સાંગા વિશે જાણીશું કે આપણે એ પણ જાણીશું કે તેની સેના કેવી હતી અને તેણે યુદ્ધના મેદાનમાં કેવી રીતે મહાન અને મોટા મોટા મહારથીઓને હરાવ્યા હતા. સૌપ્રથમ જાણીએ કે તેમનો જન્મ ક્યારે થયો હતો, તેમનું પૂરું નામ શું હતું. ભારતના ઇતિહાસમાં રાણા સાંગાનું નામ સુવર્ણ અક્ષરે લખાયેલું છે. મેવાડનો ઉલ્લેખ રાણા સાંગા વિના અધૂરો છે એમ કહેવું જરા પણ ખોટું નહીં ગણાય. તેઓ મેવાડના શક્તિશાળી અને પ્રખ્યાત રાજા હતા, જેમણે 16મી સદીમાં શાસન કર્યું હતું. રાણા સાંગાએ તેમના શાસનકાળ દરમિયાન મેવાડને શક્તિશાળી અને સમૃદ્ધ રાજ્ય બનાવ્યું હતું. રાણા સાંગાનો જન્મ 12 એપ્રિલ 1482ના રોજ ચિત્તોડગઢ મેવાડમાં થયો હતો. તે રાણા રાયમલના પુત્ર હતા અને મેવાડના રાજવંશના સભ્ય હતા. તેમનું પૂરું નામ મહારાણા સંગ્રામસિંહ હતું, પરંતુ તેઓ રાણા સાંગા તરીકે પ્રખ્યાત થયા હતા. તેમના પિતાના મૃત્યુ પછી રાણા સાંગા 1509માં મેવાડના ઉત્તરાધિકારી બન્યા. મેવાડની સરહદ પૂર્વમાં આગ્રા અને દક્ષિણમાં ગુજરાતની સરહદ હતી. તેમની સેનામાં 80,000 ઘોડાઓ, 500 હાથીઓ અને લગભગ 2 લાખ પગપાળા સૈનિકો હતા. દુશ્મનો તેના નામથી જ ડરતા હતા. ખતોલીનું યુદ્ધ 1517માં દિલ્હીના સુલતાન ઇબ્રાહિમ લોદીની આગેવાની હેઠળ લોદીવંશ અને રાણા સાંગાની આગેવાની હેઠળ મેવાડ સામ્રાજ્ય વચ્ચે લડવામાં આવ્યું હતું. આ યુદ્ધમાં રાણા સાંગાએ ઇબ્રાહિમ લોદીને ખરાબ રીતે હરાવ્યો હતો. તેણે 1518થી 19માં ફરીથી હુમલો કર્યો અને રાણા સાંગા પર બદલો લેવાનો પ્રયાસ કર્યો, પરંતુ રાણા સાંગાએ તેને રાજસ્થાનના ગોલપુરમાં ફરીથી ખરાબ રીતે હરાવ્યો. ઇબ્રાહિમ લોદી ત્યાંથી ભાગી ગયો. રાણા સાંગાની સેનાની વિશેષતા એ હતી કે તેનું શિસ્તપણે નેતૃત્વ અને લશ્કરી તાલીમ ઉત્તમ પ્રકારની હતી. આ જ કારણ હતું કે યુદ્ધમાં શરૂઆતથી જ રાણા સાંગાની સેના દુશ્મનો પર વર્ચસ્વ ધરાવતી હતી. આ સૈન્યનું અશ્વદળ ખૂબ જ મજબૂત હતું.
આ અશ્વદળમાં 80,000 ઘોડાઓ હતા, જે યુદ્ધને નિર્ણાયક વળાંક આપવાની ક્ષમતા ધરાવતા હતા. અને તે જ સમયે રાણા સાંગાની પાયદળ સેના પણ ઘણી મજબૂત હતી, જેમાં 2 લાખ પગપાળા સૈનિકો હતા. રાણા સાંગાની સેનામાં 500 હાથીઓ પણ હતા. રાણા સાંગાએ ઇબ્રાહિમ લોધીને ઘણી વખત હરાવ્યો હતો. ઇતિહાસકારોના મતે તેમણે દિલ્હી, માળવા અને ગુજરાતના સુલતાનો સાથે 18 યુદ્ધો લડ્યા હતા અને તે બધા જીત્યા હતા. તેમણે આ યુદ્ધ મેવાડના રક્ષણ માટે લડ્યું હતું. ઇબ્રાહિમ લોધીએ ઘણી વખત રાણા સાંગા સાથે યુદ્ધ કર્યું હતું, પરંતુ દરેક વખતે તેને હારનો સામનો કરવો પડ્યો હતો. આ યુદ્ધને કારણે ઇબ્રાહિમે આધુનિક રાજસ્થાનમાં તેમની તમામ જમીન ગુમાવી દીધી હતી અને તે જ સમયે રાણા સાંગાએ આગ્રામાં પીલિયા ખાર સુધી પોતાનો પ્રભાવ વિસ્તાર્યો હતો. 16મી સદીની પાંડુલિપિ પાર્શ્વનાથ શ્રવણ સતાવીસી અનુસાર રાણા સાંગાએ મંદસોરની ઘેરાબંધી કરી અને પછી તરત જ રણથંભોર ખાતે ઇબ્રાહિમ લોધીને હરાવ્યો હતો. 1517માં ફરીથી 1519માં તેમણે માળવાના શાસક મહમૂદ ખિલજી બીજાને હરાવ્યો હતો અને આ યુદ્ધ ઈડર અને ગાગરોનમાં થયું હતું. તેણે મહેમૂદને પકડી લીધો અને તેને 2 મહિના સુધી બંદી બનાવી રાખ્યો. મહેમૂદે પાછળથી માફી માંગી અને ફરી ક્યારેય હુમલો નહીં કરવાની શપથ લીધી. તેથી રાણા સાંગાએ સનાતન યુદ્ધના નિયમોને અનુસરીને તેને મુક્ત કર્યો. જોકે બદલામાં તેણે મહેમૂદના રાજ્યનો મોટો હિસ્સો પોતાનામાં મેળવી લીધો હતો. 1520માં રાણા સાંગાએ ઈડર રાજ્યના નિઝામ ખાનની સેનાને હરાવી અને તેણે અમદાવાદ તરફ ધકેલી દીધો. રાણા સાંગાએ અમદાવાદની રાજધાનીથી 20 માઇલ દૂર તેના હુમલાને અટકાવ્યો અને ઘણી લડાઈઓ પછી રાણા સાંગાએ સફળતાપૂર્વક ઉત્તર ગુજરાત પર કબજો કર્યો અને તેના એક જાગીરદારને ત્યાં શાસક બનાવ્યો હતો. રાણા સાંગાએ હેટેલીમાં માળવા અને ગુજરાતના સુલતાનોની સંયુક્ત સેનાને હરાવી અને એ જ રીતે રાણા સાંગાએ માળવાના સુલતાન નસીરુદ્દીન ખિલજીને ખરાબ રીતે હરાવ્યો અને ગાગરોન, ભીલસા, રાયસેન, સારંગપુર, ચંદેરી અને રણથંભોરને તેના રાજ્યમાં જોડ્યા હતા. પંજાબ અને સિંધ જીત્યા બાદ બાબરે દિલ્હી પર હુમલો કરી કબજે કરવાનું આયોજન કર્યું હતું. રાણા સાંગા બાબરની વધતી શક્તિઓને રોકવાની તૈયારીઓ શરૂ કરી દીધી હતી. તેણે આગ્રા પર હુમલો કરવાની તૈયારી શરૂ કરી અને જે બાબરના શાસનમાં હતું. જ્યારે બાબરને આ વાતની જાણ થઈ તો તેણે તેના પુત્ર હુમાયુને બોલાવ્યો. ઉપરાંત આગ્રાની બહાર ગોલપુર, ગ્વાલિયર અને બયાનાના મજબૂત કિલ્લાઓ હતા. બાબરે સૌપ્રથમ આ કિલ્લાઓ પોતાના કબજામાં લેવાની યોજના બનાવી હતી અને તે સમયે આતુરના આ કિલ્લો નિઝામ ખાનના નિયંત્રણ હેઠળ હતો. બાબર તેની સાથે સમાધાન કરવાનો પ્રયાસ કર્યો હતો. પછી નિઝામ ખાન બાબરના પક્ષમાં જોડાયો હતો. 21 ફેબ્રુઆરી 1527ના રોજ બાબર અને રાણા સાંગાની સેનાઓ જોર જોરથી યુદ્ધ મેદાનમાં આવી. આ યુદ્ધમાં બાબરની સેનાને કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. શરમજનક હાર બાદ બાબર આગ્રા પાછો ફર્યો હતો. સ્કોટિશ ઇતિહાસકાર વિલિયમ એર્સ્કાઇન લખે છે કે બાબર પહેલાથી જ રાણા સાંગાની બહાદુરી વિશે જાણતો હતો, પરંતુ બયાનાના યુદ્ધમાં તેનો પ્રથમ સામનો થયો હતો. તેઓ લખે છે કે મુગલોને બરાબર રીતે સમજાઈ ગયું હતું કે તેઓ અફઘાનો કરતાં પણ વધુ શક્તિશાળી સૈન્યનો સામનો કરી રહ્યા છે. રાજપૂતો હંમેશા યુદ્ધના મેદાનમાં લડવા માટે તૈયાર હતા અને તેમના જીવનનું બલિદાન આપતા અચકાતા ન હતા. બાબરે પોતે પોતાની આત્મકથા બાબરનામામાં યુદ્ધ વિશે લખ્યું છે. કાફીરોએ એવું ભયંકર યુદ્ધ લડ્યું કે મુગલ સેનાનું મનોબળ તૂટી ગયું, તેઓ ગભરાઈ ગયા હતા. ઇતિહાસકાર વીકે કૃષ્ણ રાવણના મતે રાણા સાંગા બાબરને જુલમી અને વિદેશી આક્રમણકારી માનતા હતા. તે દિલ્હી અને આગ્રા જીતી વિદેશી આક્રમણકારોને ખતમ કરવા માંગતા હતા. ઇતિહાસકારોના મતે રાણા સાંગાનું નામ સાંભળી અને દુશ્મનો પણ ડરથી ધ્રુજી ઉઠતા હતા. મેવાડના રાણા સાંગા પ્રથમ શાસક હતા જેનો ઉદ્દેશ દિલ્હી પર કબજો કરવાનો હતો. આ ક્રમમાં તેણે તેની આસપાસના રજવાડાઓને જીતી અને પોતાનો ધ્વજ લહેરાવ્યો હતો. ઘણા શિલાલેખોમાં પણ તેમની જીતનો ઉલ્લેખ છે. રાણા સાંગા માત્ર તેની બહાદુરી અને શૂરવીરતા માટે તો પ્રખ્યાત હતા જ, પરંતુ તેઓ તેમની ઉદારતા માટે પણ પ્રખ્યાત હતા. આ અંગે ઇતિહાસકારોએ પણ અનેક પુરાવાઓ આપ્યા છે. 1527માં ભરતપુરના રૂપવાસ તાલુકાના ખાનવામાં રાણા સાંગા અને બાબર વચ્ચે યુદ્ધ થયું. ઇતિહાસકારોના મતે આ યુદ્ધમાં રાણા સાંગાને 80 ઘા થયા હતા, પરંતુ તે પછી પણ રાણા સાંગા યુદ્ધ લડ્યા હતા. રાણા સાંગાની એક આંખ, એક હાથ અને એક પગ કામ નહોતા કરતા, છતાં પણ રાણા સાંગાએ હિંમત હારી ન હતી. 30 જાન્યુઆરી 1528ના રોજ તેમનું અવસાન થયું. ત્યારે એવું લાગ્યું હતું કે એક હિન્દુસ્તાની સામ્રાજ્યનો સૂરજ અસ્ત થઈ ગયો. બાપુ, આ હતો રાણા સાંગા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.